નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવશું દુધીના ઢોકળા. તો અહીંયા મેં દૂધી ખમણીને લીધેલી છે. તો હવે આપણે એમાં એડ કરશું આદુ લસણ મરચાંની પેસ્ટ. હવે એડ કરશું હળદર, હિંગ, સ્વાદ અનુસાર મીઠું. તીખા છે તો થોડીક ખાંડ એડ કરશું. ધાણા જીરું પાવડર, ચણાનો લોટ અને થોડોક નાખશું બાજરાનો લોટ. આપણે પાણી નથી એડ કરવાનું, જે દૂધીમાં પાણી છે ને એનાથી જ લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ જાય એટલે મુઠિયા વાળી અને વરાળે મૂકી દેશું.
તો અહીંયા આપણે પાણી ગરમ થઈ ગયું છે અને ઢોકળા ચારણી ઉપર મૂકી દીધા છે. તો હવે આપણે એને પંદરથી વીસ મિનિટ માટે પાકવા દેશું.
આપણા ઢોકળા વફાઈને તૈયાર છે, તો સરસ પાકી ગયા છે. તો હવે આપણે કટિંગ કરી લેશું. તો હવે આપણે ઢોકળાને વઘારી લેશું. તો અહીંયા મેં તેલ મૂકેલું છે ને હવે આપણે રાઈ જીરું એડ કરશું. હવે એડ કરશું હિંગ એડ કરશું, લીમડો, સફેદ તલ, જરાક લીંબુ અથવા લીંબુના ફૂલ એડ કરી શકો છો. મેં લીંબુના ફૂલ લીધા છે ને થોડા ખાંડના દાણા, તો ખાટો મીઠો ટેસ્ટ આવશે. હવે જે અહીંયા ઢોકળાના કટિંગ કરી લીધું છે એ એડ કરશું. તો આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા ઢોકળા બનીને તૈયાર છે. તો નાના મોટા બધાને ભાવતા જ હોય છે દુધીના ઢોકળા. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.